બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે બાળ વિદ્વાનોને સન્માન કરવાનો એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના પ્રવર્તક અને બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના સંસ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ પર્વ, શ્રાદ્ધ પર્વ નિમિત્તે સંધ્યા સમયે મંદિર પરિસરમાં 600 બાળ વિદ્વાનો કે જેઓએ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ રચિત 315 સંસ્કૃત શ્લોક સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કરેલ છે. સાથોસાથ તેઓએ ઉપનિષદની સંસ્કૃત ભાષાની ઋચાઓનો સંદર્ભ ટાંકી અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું પ્રતિપાદન કર્યું હતું. 7 વર્ષથી 14 વર્ષની વયના આ બાળ તારલાઓ સામાન્યતઃ અંગ્રેજી અથવા ગુજરાતી ભાષામાં અભ્યાસ કરતા હોય છે. તેમ છતાં સંસ્કૃત ભાષામાં વાર્તાલાપ કરતા આ બાળ વિદ્વાનો પૈકી 250 બાળકોનું મંદિરના પૂજ્ય સંતોએ ભાલ પર તિલક તથા ચાંદલો કરી, ખેસ પહેરાવી, બહુમાન કરી, પૂજન કરી સન્માન્યા હતા. મહિલા અગ્રણીઓએ પણ 350 બાલિકાઓનું સ્વાગત સન્માન કર્યું હતું. પારંપરિક પ્રણાલિકાગત ગણવેશ સજ્જ બાળ તારલાઓને નિહાળીને પ્રાચીન કાળની ગુરુકુળની સ્મૃતિ મંદિર પરિસરમાં ઉપસ્થિત ભક્તજનોને થઈ આવી હતી.